નમસ્કાર ગુજરાત, આજે છે ચાર સપ્ટેમ્બર અને ગુરુવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. સપ્ટેમ્બર મહિનાનો પહેલો વરસાદનો ભારે રાઉન્ડ છે ચારથી લઈ અને નવ સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે. એમાં ખાસ આપને જણાવી દઉં કે મિત્રો, છ તારીખના રોજ, સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જોકે હવામાન વિભાગ દ્વારા આજથી એટલે કે ચાર તારીખથી ત્રણ દિવસ સુધી, એટલે કે ચાર તારીખના રોજ, પાંચ તારીખના રોજ અને છ તારીખના રોજ કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ જાહેર કરી દીધી છે. અને મિત્રો, એ પ્રમાણે આજે એટલે કે ચાર તારીખના રોજ ગુજરાતના બે જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એમની સાથે પાંચ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. આ પ્રમાણે મિત્રો, ગુજરાતના આજે સાતથી લઈને આઠ જિલ્લા એવા હશે કે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે અને વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. જોકે વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ છે એ ગત રાત્રિથી થઈ ગયા છે અને ગત રાત્રિના રોજ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ પડ્યો છે અને વહેલી સવારના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, બપોરના સમયે અને ખાસ સાંજના સમયે વરસાદનું પ્રમાણ છે એ વધવાનું છે. અને મિત્રો, ધીમે ધીમે વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોર પકડતો જશે અને ત્યાર પછી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આજના દિવસે એટલે કે ચાર તારીખના રોજ ગુજરાતની અંદર કયા સમયે કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી, એની સાથે તમને જણાવી કે વેધર એનાલિસ્ટ ગુજરાતની અંદર અશોકભાઈ પટેલ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી, એમની સાથે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસ સુધી અને ત્યાર પછી પણ એટલે કે આઠ તારીખના રોજ પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તો એમની માહિતી, એની સાથે મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. એમણે પણ કહ્યું છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ધીમે ધીમે ગુજરાતની નજીક આવી રહી છે. સિસ્ટમ છે મિત્રો લો પ્રેશરની અંદર હતી, હવે વેલમાર્ક લો પ્રેશરની અંદર ફરી છે અને ગુજરાત ઉપર આવશે ત્યારે એ સિસ્ટમ કદાચ મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં હોઈ શકે છે, એટલે કે વધારે મજબૂત હોઈ શકે છે. એમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. જોકે એમણે અગાઉ આગાહી કરી હતી, એની અંદર કહ્યું હતું કે પંદર ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ગુજરાતની અંદર પડી શકે છે. તો બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ચારથી લઈને નવ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો એવી રીતે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ દ્વારા વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે વેધર મોડલો પણ બતાવી રહ્યા છે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો આજના દિવસે સૌથી વધારે વરસાદ ક્યાં જોવા મળશે એમની માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube channel ઉપર નવા છે એમને વિનંતી કરે કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જેથી કરીને દિવસભરના હવામાન સમાચાર હોય એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે આજના વરસાદની વાત કરીએ તો મિત્રો, આજે ચાર તારીખ છે ને ચાર તારીખના રોજ આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર માત્ર એક ગુજરાત જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે અને ગુજરાતની અંદર પણ ગુજરાત રિજનની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આજના દિવસે આપવામાં આવી છે. અને મિત્રો, આવતીકાલે પાંચ તારીખ છે ને પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આમ મિત્રો, વરસાદનું જોર છે એ આજથી ધીમે ધીમે વધતું જશે અને આવતીકાલે અને છ તારીખે ખૂબ જ વધારે વરસાદનું જોર ગુજરાતની અંદર જોવા મળશે. અને મિત્રો, તમે અહીંયા આજનો વેધર ડેટા જોઈ શકો છો. આજે ચાર તારીખ છે અને ચાર તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર નર્મદા અને તાપી જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે રેડ એલર્ટની વોર્નિંગ છે એ આજના દિવસે બે જિલ્લાની અંદર જણાવવામાં આવી છે. આ સાથે મિત્રો, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ત્યાર પછી ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે આજના દિવસે રહેલી છે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે. ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે અને મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, આણંદ છે, ખેડા છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજના દિવસે વાતાવરણમાં પલટો આવશે અને મધ્યમ હળવો વરસાદ છે એ પણ ચાલુ થઈ જશે. ખાસ આપને માહિતી જણાવવાની કે બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને રાત્રિ દરમિયાન મિત્રો ઘણો બધો વરસાદ છે એ આ તમામ વિસ્તારોની અંદર પડશે. અને મિત્રો, ગત રાત્રિના રોજ પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડ્યો હતો અને વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ છે એ પણ થઈ ગયા છે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો અહીંયા મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, દાહોદ અને ત્યાર પછી મિત્રો પંચમહાલ અને ગોધરાના વિસ્તારો છે એની અંદર પણ ગઈકાલે વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને ક્યાંક ક્યાંક મધ્યમ હળવા ઝાપટા છે એ પણ નોંધાયા છે. હવે મિત્રો આજનો વેધર ડેટા છે એ પણ તમને જણાવી દઉં. તમે અહીંયા જોઈ શકો છો ચાર તારીખનો આ વેધર ડેટા છે ચાર નવ બે હજાર પચીસનો અને એમાં મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આ વિસ્તારો પર પહોંચી ગઈ છે. એટલે કે સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ સાંજની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો. ઇન્દોર છે, નાસિક છે, ત્યાર પછી ઔરંગાબાદ છે, નાગપુર છે, ભોપાલ છે. આ તમામ વિસ્તારો ઉપર મિત્રો સાંજની અપડેટ પ્રમાણે એટલે કે પાંચ વાગ્યા સુધીમાં સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર પહોંચી જશે અને એમનો ભાગ છે એ પણ ગુજરાત ઉપર આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર આજથી સારામાં સારા વરસાદના રાઉન્ડના શ્રી ગણેશ છે એ થઈ જશે. મિત્રો આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આ વિસ્તાર ઉપર પહોંચે ત્યારે ઉત્તર ભારતના રાજ્યો ઉપર ઓલરેડી સિસ્ટમો સક્રિય હતી અને મોન્સૂન પણ સક્રિય હતું, જેમને કારણે આ સિસ્ટમને વેગ મળશે. અને બીજી તરફ આપને જણાવવાનું કે અરબી સમુદ્ર છે અને અરબી સમુદ્ર પણ આ બધા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ફરીથી સક્રિય થયો છે.
ખાસ કરીને સુરત, ભરૂચથી લઈ મુંબઈ, મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધીના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર અરબી સમુદ્ર લાગુ વિસ્તારો બોર્ડર ઉપર ફરીથી એક ઓફશોર ટ્રફ બન્યો છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર હવે આવનાર દિવસોની અંદર સારા વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત રહેશે. ખાસ કરીને મિત્રો આ વેધર ડેટા છે એમાં આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આ આખા ઇન્ડિયાની અંદર જે હાલમાં સિસ્ટમની અપડેટ છે એ અહીંયા જોવા મળી રહી છે. અને મિત્રો આજના દિવસની વાત કરીએ તો તમે જોઈ શકો છો આ ચાર તારીખનો વેધર ડેટા છે. ખાસ કરીને મિત્રો અગિયાર વાગ્યાની અપડેટ છે, એટલે કે રાત્રિની અગિયાર વાગ્યા સુધીની અપડેટ છે અને રાત્રિ દરમિયાન ખાસ કરીને પાંચ વાગ્યા પછી વરસાદના વિસ્તારોની અંદર સારો એવો વધારો થશે. જો કે બપોર પછી બોર્ડર લાગુ જે વિસ્તારો છે, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો, એમાં તો વરસાદ ચાર વાગ્યા પછી અથવા તો બપોરના સમય પછી શરૂ થઈ જશે, પરંતુ રાત્રિ દરમિયાન પાંચ વાગ્યાના સમયગાળા પછી વધારે વરસાદ છે એ આજે ગુજરાતની અંદર જોવા મળશે અને ઘણા બધા વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર સાંજ સુધીમાં પલટો આવશે. સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથના વિસ્તારો છે, એની અંદર પલટો આવશે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ત્યાર પછી અહીંયા પાટણ લાગુ વિસ્તારો છે એમાં પણ પલટો આવશે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો સારા વરસાદની શરૂઆત થઈ જશે. મધ્ય ગુજરાતની અંદર મિત્રો છોટાઉદેપુર છે, દાહોદ છે, આણંદ છે, વડોદરા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, એ તમામ વિસ્તારોની અંદર પણ હળવા, મધ્યમ, ક્યાંક ભારે ઝાપટા છે એ ચાલુ થઈ જશે અને ત્યાર પછી રાત્રિ દરમિયાન એના પછીના દિવસે મિત્રો અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર આજના દિવસે એકથી લઈને બે ઇંચ અથવા તો ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ આજના દિવસે બોર્ડર લાગુ વિસ્તારોની અંદર પડી શકે છે. અને સૌથી વધારે વરસાદ આજના દિવસે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો અહીંયા છોટાઉદેપુરથી નીચેના વિસ્તારો નર્મદા છે, તાપી છે, ડાંગ છે, ત્યાર પછી અહીંયા ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદે વરસાદ પડવાની શક્યતા આજના દિવસે થોડીક વધારે રહેલી છે. આમ મિત્રો આજથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ધીમે ધીમે વધશે, વાતાવરણની અંદર પલટો આવશે, ઠંડક છે એ પણ જોવા મળશે, વાતાવરણ છે એ પણ મિત્રો ઘણા વિસ્તારોની અંદર સ્થિર થઈ જશે અને સ્થિર થશે ત્યાર પછી આપ સૌ જાણો છો કે હ પવન પડી જતો હોય અને હવા છે એ ઓછી વહેતી હોય, પછી મિત્રો વરસાદ આવવાની શક્યતા બનતી હોય, એટલે ગરમી થવા માંડે પછી વરસાદની શક્યતા બનતી હોય છે, એ પ્રકારનું વાતાવરણ થઈ જશે અને ત્યાર પછી મિત્રો વરસાદની શરૂઆત થશે અને જ્યાં જ્યાં મિત્રો વરસાદની શરૂઆત થશે ત્યાં વીજળીના કડાકા ભડાકા વધુ થવાની શક્યતા રહેલી છે, એટલે ખાસ તમારે ધ્યાન રાખવું. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ પાંચ તારીખનો વેધર ડેટા છે અને પાંચ તારીખના રોજ મિત્રો સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત ઉપરથી ચાલશે એવું લાગી રહ્યું છે.
જેના કારણે મિત્રો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ રહેલી છે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો હાલમાં સિસ્ટમનો જે રસ્તો છે એ બે રીતે બતાવી રહ્યા છે, એટલે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી પસાર થાય અથવા તો આ રીતે મેં તમને જણાવ્યું એમ કે મધ્ય ગુજરાત અથવા તો ઉત્તર ગુજરાત અને કચ્છના આ વિસ્તારો થઈ અને પાકિસ્તાનની અંદર જઈ શકે છે અથવા તો મિત્રો નીચેથી ચાલી શકે છે. હાલમાં અલગ અલગ મોડલો, અલગ અલગ વેબસાઇટ અને હવામાન વિભાગ દ્વારા પણ ડેટા છે ફેરવવામાં આવે છે. મિત્રો દિવસ દરમિયાન આ સિસ્ટમનો ટ્રેક છે એ ત્રણથી ચાર વખત અલગ અલગ ફરે છે, એટલા માટે નક્કી નથી થતું કે સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થશે કે દક્ષિણ ગુજરાત ઉપરથી પસાર થશે, પરંતુ બંને કન્ડિશનની અંદર અલગ અલગ ભાગોને સારો વરસાદ મળવાની શક્યતા રહેલી છે. જો ઉત્તર ગુજરાત ઉપરથી આવી રીતે પસાર થશે તો અહીંયા સૌરાષ્ટ્રના ભાગોને કદાચ ઓછો વરસાદ મળી શકે છે અને સિસ્ટમ જો મિત્રો આ રીતે પસાર થશે તો ઉત્તર ગુજરાતના ભાગોને ઓછો વરસાદ મળી શકે છે, પરંતુ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદની શક્યતા છે યથાવત રહેલી છે. હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે કે મધ્ય ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પાંચ તારીખના રોજ અતિ ભારે વરસાદ જોવા મળશે અને ત્યાર પછી છ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો મિત્રો. છ તારીખના રોજ સિસ્ટમ આવી રીતે જશે એવું બતાવી રહ્યા છે, એટલે દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો અહીંયા બેથી લઈને ચાર ઇંચ અને ચારથી લઈને છ ઇંચ અથવા તો આઠ ઇંચ જેટલો વરસાદ છે એ પણ એક બે સેન્ટરની અંદર પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો સાત તારીખનો વેધર ડેટા છે. સાત તારીખના રોજ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો જાંબલી કલરની સાથે જાંબલી વ્હાઇટ કલર પણ છે, એટલે એ વિસ્તારોની અંદર બસો એમએમ કરતાં વધારે વરસાદ, એટલે કે મિત્રો આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ પડી શકે છે એવું વેધર મોડલો સાત તારીખની અપડેટ માટે બતાવી રહ્યા છે. અને ત્યાર પછી મિત્રો અહીંયા જીએફએસ મોડલ છે હવામાન વિભાગનું એ પણ જોઈ શકો છો. એ મોડલ પણ છ નવ બે હજાર પચીસનું છે, એટલે કે છ સપ્ટેમ્બરનું છે. એમાં પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ખાસ કરીને મધ્ય સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને વેધર મોડલ છે એ હજી સતત સક્રિય છે, અપડેટ છે અને સારો વરસાદ આવવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો આ રીતે પસાર થશે અથવા તો આ રીતે પસાર થશે, પરંતુ આ બંને કન્ડિશનની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા છે એ રહેલી છે. ત્યાર પછી જૂના અને જાણીતા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતની અંદર જે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચારથી લઈ અને નવ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર અશોકભાઈ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર કોઈ આગાહી ન કરતું ત્યારે અશોકભાઈ પટેલ દ્વારા આગાહી કરવામાં આવતી હતી અને હવે એમના દ્વારા અઠવાડિયાની અંદર એક આગાહી કરવામાં આવે છે અને એ આગાહી છે એ ઘણી બધી સાચી પડતી હોય છે અને અશોકભાઈ પટેલ છે એ ખૂબ જ ધ્યાન રાખે છે. એમની જે શબ્દોની મારામારી હોય છે એ એવી રીતના હોય છે કે એની અંદર કોઈ ફસાય નહીં, એ પોતે પણ ના ફસાય અને બીજા લોકો પણ ન ફસાય એવી રીતે આખી આગાહી આપેલી હોય છે અને એમની આગાહી ઘણી બધી સાચી પડતી હોય છે. ઘણા બધા લોકો મોટા મોટા વેધર એનાલિસ્ટો હાલની અંદર, એટલે કે જે નવા ઉભરેલા વેધર એનાલિસ્ટો છે એ પણ અશોકભાઈની આગાહી છે એ ખાસ જોતા હોય છે, કેમ કે એમની ઝીણવટભરી આગાહી છે એ આપવામાં આવે છે. ત્યારે મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત રાજ્યમાં ફાયદારૂપ વરસાદી રાઉન્ડ આપે તેવી અપેક્ષા છે ચારથી લઈ અને નવ સપ્ટેમ્બર બે હજાર પચીસની વચ્ચે, એવું અશોકભાઈ પટેલે પોતાની આગાહીમાં કહ્યું છે. અને હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે, યુએસસી બનેલી છે, ટ્રફ બનેલો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે, એમની માહિતી એમણે આપેલી છે. ત્યાર પછી વરસાદને લઈને એમણે માહિતી આપી છે કે વરસાદની આગાહી સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર અને ગુજરાતની અંદર, એટલે કે ગુજરાત રિજનની અંદર શું રહેલી છે એ એમણે જણાવ્યું છે. સમયગાળો છે ચારથી લઈ અને નવ સપ્ટેમ્બરનો છે અને એમાં સૌથી પહેલાં ગુજરાત રિજનની વાત કરી છે. ગુજરાત રિજનની અંદર આપને જણાવી દઉં કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. અને એની અંદર મિત્રો એમણે વાત કરી છે કે ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસો દરમિયાન જોવા મળશે. આ આગાહીના દિવસો દરમિયાન એમાં કેટલાક દિવસોની અંદર હળવો મધ્યમ ઠીક ઠીક વરસાદ છે એ જોવા મળશે. એકાવનથી લઈ અને પંચોતેર ટકા વિસ્તારની અંદર વરસાદની શક્યતા, હળવો મધ્યમ વરસાદની આગાહી એમણે કરી છે. ત્યાર પછી ચાલીસથી લઈને સાઠ ટકા એવા વિસ્તારો હશે કે જેની અંદર બેથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડશે. ત્રીસ ટકા એવા વિસ્તારો હશે કે એની અંદર ચારથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડશે અને ત્રીસ ટકા વિસ્તાર સુધી પચાસ એમએમથી પણ ઓછો વરસાદ રહી શકે એવું એમણે ગુજરાત રિજનની અંદર જણાવ્યું છે. અને એકલ દોકલ એવા વિસ્તારો હશે કે એની અંદર મિત્રો બસો એમએમ કરતાં પણ વધુ વરસાદ છે એ જોવા મળી શકે છે, એટલે કે આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી એમણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કુલ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારની અંદર અમુક દિવસોની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જોવા મળશે એવું કહ્યું છે. એમાં કેટલાક દિવસોની અંદર હળવો મધ્યમ છૂટો છવાયો ઠીક ઠીક વરસાદ જોવા મળશે. ખાસ કરીને એમણે છવ્વીસથી લઈને પંચોતેર ટકા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ જણાવી છે. એમાં ચાલીસથી લઈને સાઠ ટકા વિસ્તારોની અંદર પાંત્રીસથી લઈને પંચોતેર એમએમ સુધીનો વરસાદ, એટલે કે મિત્રો ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. ત્રીસ ટકા એવા વિસ્તારો હશે કે એની અંદર ત્રણથી લઈ અને મિત્રો છ ઇંચ સુધીનો વરસાદ પડી શકે એવી આગાહી છે. ત્રીસ ટકાથી ત્રીસ ટકા સુધીના વિસ્તારો એવા હશે કે એની અંદર પાંત્રીસ એમએમ કરતાં પણ, એટલે કે એક ઇંચ કરતાં પણ ઓછો વરસાદ રહેવાની શક્યતા સૌરાષ્ટ્ર કચ્છની અંદર એમણે જણાવી છે. અને એકલ દોકલ એવા વિસ્તારો હશે, લોકેશન હશે કે એની અંદર આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર જણાવવામાં આવી છે. મિત્રો, આમ વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાત રિજનની અંદર અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો એકથી લઈ અને આઠ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો, વધારે વિસ્તારપૂર્વક માહિતી છે એમણે આ આગાહીની અંદર નથી આપી, કેમ કે બની શકે છે એમને એવું લાગે છે કે આ વરસાદનો રાઉન્ડ છે એ કેટલો ખરો ઉતરે એ લાગતું નથી, એટલા માટે એમણે વધારે માહિતી છે એ જણાવી નથી. હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નવી આગાહી છે કરવામાં આવી છે અને નવી આગાહીની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં ભારતની અંદર બે સિસ્ટમો સક્રિય છે. બંને સિસ્ટમની માહિતી અહીંયા આપેલી છે. એમાંની એક સિસ્ટમ છે એ લો પ્રેશર એરિયા સ્વરૂપે હતી, જે સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર હવે ફેરવાઈ ગઈ છે, એટલે કે વધારે મજબૂત બની છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાતની નજીક આવવાની છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અને મિત્રો, એક સિસ્ટમ છે એ ઓલરેડી મોન્સૂન ટ્રફ સ્વરૂપે ઉત્તર ભારતના રાજ્યો ઉપર હતી, જે સિસ્ટમ પણ હાલની જે લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ છે એ સિસ્ટમ સાથે કનેક્ટ થશે, જેમને કારણે બંને સિસ્ટમો દ્વારા ભારતના ઘણા બધા રાજ્યોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. અને આ સિસ્ટમોને લઈને મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો, એની અંદર તમે સૌથી પહેલાં જોઈ શકો છો, ચાર તારીખના રોજ આગળ મેં તમને જણાવ્યું એ પ્રમાણે મિત્રો આજના દિવસે નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. તો એની સાથે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ત્યાર પછી નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. આજની આગાહી જણાવી છે એની અંદર આ માહિતી મેં તમને જણાવી છે. પરંતુ હવે આવતીકાલની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આ પાંચ તારીખનો વેધર ડેટા છે અને પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ અને અમરેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર છે અને ડાંગ છે એની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી આવતીકાલે એટલે કે પાંચ તારીખના રોજ જણાવી છે. અને એની સાથે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ છે એ પણ જોવા મળશે એવી પણ વોર્નિંગ છે એ જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ છ તારીખનો વેધર ડેટા છે અને છ તારીખના રોજ આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
અને એમની આગાહી પ્રમાણે મિત્રો છ તારીખના રોજ છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. એની અંદર મિત્રો નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે, આ ત્રણ જિલ્લાની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો. અને એ સાથે મિત્રો ગુજરાતના કેટલાક એવા વિસ્તારો છે, એમાં ખાસ કરીને રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, આ બે જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ ઓરેન્જની વોર્નિંગ આપવામાં આવી છે અને કરવામાં આવી છે. અને એ સિવાયના જે બીજા વિસ્તારો છે એટલે કે અમરેલી છે, ભાવનગર છે, મોરબી છે, ત્યાર પછી અરવલ્લી છે, મહીસાગર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ છ તારીખના રોજ કરવામાં આવી છે. અને એ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મધ્યમ હળવો તો અમુક વિસ્તારોની અંદર થોડોક ભારે વરસાદ છે એ જોવા મળશે. આમ મિત્રો છ તારીખે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી જશે, જેમને કારણે સૌથી વધારે વરસાદ છે એ છ સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર જોવા મળશે. અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા વેધર ડેટા છે એ પણ હાલમાં અપડેટ કરવામાં આવ્યો છે. અને ત્યાર પછી સાત તારીખની આગાહી પણ તમે જોઈ શકો છો. સાત તારીખના રોજ પણ ગુજરાતની અંદર રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. એ સાથે સાથે મિત્રો ગુજરાતના તમામ મોસ્ટ ઓફલી એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓની અંદર ક્યાંક ભારે વરસાદ છે એ પડી શકે છે. પરંતુ મિત્રો આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા હાલમાં સાત તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો અહીંયા પાંચ તારીખ અને છ તારીખ માટે હજી રેડ એલર્ટવાળા વિસ્તારો છે એ વધારવામાં આવશે અને સાત તારીખ અને આઠ તારીખના રોજ પણ ઓરેન્જ એલર્ટવાળા નવા વિસ્તારો છે એ જાહેર કરવામાં આવશે. આમ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એની અંદર ભારેથી લઈ અને અતિ ભારે અને ક્યાંક અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. અને મિત્રો હવામાન વિભાગે થંડરસ્ટોર્મની આગાહી પણ જણાવી છે, એટલે કે અમુક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા જોવા મળશે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો જ્યારે વરસાદની શરૂઆત થશે એ શરૂઆતના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યારે ચોમાસાની શરૂઆત થતી હોય છે ત્યારે વધારે વીજળીના કડાકા ભડાકા થતા હોય છે અને જ્યારે ચોમાસું વિદાય લેવાનું હોય ત્યારે વીજળીના કડાકા ભડાકા વધુ થતા હોય છે. અને મિત્રો સત્તર સપ્ટેમ્બર એમની નોર્મલ તારીખ છે કે જે તારીખ પછી ચોમાસું છે એ વિદાય લેતું હોય છે. તો હવે આવનાર દિવસોની અંદર સત્તર સપ્ટેમ્બર આવવાની છે, એટલે મિત્રો હવે ચોમાસું વિદાય લે એમના વરસાદ હોઈ શકે છે અને જ્યાં કડાકા ભડાકા વધુ થશે ત્યાં વધારે વરસાદ છે એ પણ પડી શકે છે. અને થંડરસ્ટોર્મને લઈને પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની પણ આગાહી છે એ ગુજરાતની અંદર કરવામાં આવી છે અને એની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર છોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર સાર્વત્રિક એટલે કે વધુ વરસાદ પડવાની શક્યતા છે એ મિત્રો પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખના રોજ જણાવવામાં આવી છે. અને આજે નવો ડેટા અપડેટ થશે એની અંદર આ આગાહી છે એ આગળ વધારવામાં આવશે અને રેડ એલર્ટવાળા જિલ્લા છે એ પણ વધારવામાં આવશે. કેમ કે મિત્રો, સિસ્ટમ છે મજબૂત થઈ અને આગળ વધી રહી છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. આ આગાહી છે મિત્રો ત્રણ તારીખની છે, ગઈકાલની છે અને ગઈકાલે ત્રણ વાગ્યા પછી અપડેટ કરવામાં આવી હતી એ આગાહી છે. આજની આગાહી છે એ પણ મિત્રો એક વાગ્યા પછી ઓફિશિયલી વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં આવશે.